વડોદરામાં પૂરના પાણીએ સર્જી તારાજી. તુલસીવાડી વિસ્તારમાં પહોંચ્યું Zee 24 કલાક. કોલોનીમાં રહેતા લોકોની તમામ ઘરવખરી બરબાદ થઈ ગઈ છે. ફર્નિચર, ફ્રીજ સહિતની તમામ જે વસ્તુઓ છે એ પાણીમાં ધોવાઈ ગઈ. લોકો પાણી વચ્ચે રહેવા માટે મજબૂર બન્યા છે. જ્યાં તંત્ર નથી પહોંચ્યું ત્યાં પહોંચ્યું Zee 24 કલાક. અહીં પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી લોકો જાતે પાણીનો નિકાલ કરવા માટે મજબૂર બન્યા છે. વડોદરામાં સર્જાયેલી તારાજી પર Zee 24 કલાકનો એક્સક્લુઝિવ અહેવાલ.
અત્યારે જે પણ પરિવારો સાથે વાત કરી રહ્યા છે તે પોતાની વ્યથા વ્યક્ત કરી રહ્યા છે. એમની આંખોમાંથી આંસુ નીકળી જાય છે, કેમ કે પરિસ્થિતિ એવી છે. પોતાનું ઘર, પોતાનું સર્વસ્વ, જ્યાં પોતાનું જીવન વિતાવતા હોય તે સંકટના પાણીમાં અત્યારે પતી ગયું હોય તે પ્રકારની પરિસ્થિતિ સામે આવી રહ્યા છે. એવા જે એક બહેન અહીંયા આપણી સાથે જોડાઈ ગયા છે, જેમની વ્યથા શું છે. શું નામ છે આપનું?
કાળીબેન.
કાળીબેન, અહીંયા રહો છો તમે?
કાશીબેન છે નામ.
કાશીબેન, તો કાશીબેન, શું થયું? આ પૂર કેવી રીતે આવ્યું?
મારા પાણીનો બોટલ જતો રહ્યો, ટીવી જતી રહી, પૈસા બધી રકમો જતી રહી છે, કોઈ વસ્તુ નહીં રહ્યું. ખુલ્લા માયના હતા, છોકરા લઈને ભાગી ગયા. કોઈ ચીજ અમારી કોરી નહીં રહી. બધા ગ્રુપો ગ્રુપો બધું તો નહીં ગયું.
કેટલું પાણી ભરાયું હતું અહીંયા?
પાણી આટલું, મારા ઘર આખું ડૂબી ગયું હતું.
આખું ડૂબી ગયું હતું.
હા, પતરાની ઉપર પાણી હતું.
બરાબર, એટલું પાણી.
હા, તો કેવી રીતે જો આવી રહ્યો છે જો.
હા હા, બરાબર છે.
અમે મોબાઈલમાં ઉતારી રાખ્યું છે બધુંય.
આ એનું છે.
હા,
બરાબર છે. હા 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 હા, આ એનો વિડીયો છે. પતરા સુધી પાણી ભરાઈ ગયું છે.
પાણી પતરા સુધી, પંખા સુધી રે.
હા, તો તમે ક્યાં હતા?
તો આ દ્રશ્યો તમે જુઓ, લોકો પોતાની વ્યથા ઠાલવી રહ્યા છે. આ દ્રશ્યો છે વડોદરાના, જ્યાં તંત્ર નથી પહોંચ્યું ત્યાં Zee 24 કલાક પહોંચી ગયું છે અને લોકોની વ્યથા સાંભળી રહ્યું છે.
5-5 દિવસ એ તો બિચારા કોઈ ખાવા આલા તે ખાઈને બેસી રહીએ.
હા હા હા, તો હવે કંઈ વધ્યું જ નહીં હોય હવે?
હા, કશું જ નહીં, કોઈ ચીજ બાકી નહીં.
હા,
કપડાં વપડા આપણી માનસી સાડી આલી ને એ લઈને પહેરી મેં તઈ દુકાન વાળીએ.
બરાબર બરાબર. તો હવે શું આશા શું રાખી રહ્યા છો?
કશું જ નહીં. અમારું જે જયું અમને આલો, બધું કંઈ વ્યવસ્થિત કરી આલો, અને નુકસાન થયું હોય એનું કંઈ જોજો અમારા ગરીબો આમ.
જે નુકસાન થયું છે જોવું પડે, વોટ આપ્યા છે એટલે જોવું પડે.
હા હા, તમે વોટ લેવાનું થાય ત્યારે તમે અમને કગડો છો, તો આવી પરિસ્થિતિમાં તમે જોવા નહીં આવતા, તો અમારું કંઈ નિકાલ લાવો અને અમારું જે એને કંઈક.
હા, હમ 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 તો માસી, આ ચાર ચાર દિવસના આ ફાંફા છે, ચાર ચાર દિવસની આ પરિસ્થિતિ, ખાવાનું કંઈ કોઈએ પહોંચાડ્યું ખરું?
હા, ચાર ચાર બધુંય કોઈને નહીં.
કોઈએ કંઈ નથી પહોંચાડ્યું?
હા, હજી પાણી નીકળ્યા, લોકો બહારની વસ્તી બિચારા આલી જાય.
કોઈ જોવા? બરાબર,
સરકારી કોઈ નહીં અમને આલ્યું કાંઈ પાસ પછી કોઈ જોવા નહીં આવ્યું અત્યાર તક.
કોઈ જોવાય નથી આવ્યું, કોઈ જોવા નથી આવ્યું. તો એ શું કહેશો તંત્રના અધિકારીઓને, શું કહેશો તમે?
આ પાણી આવ્યું, અમારે નુકસાન થયું, આ તે તમે અમારા ગરીબમાં અમુક કોઈ વ્યવસ્થા કરો અને અમારા જીવનમાં તમારો કોઈ ખર્ચાના કે અમારા ઘરનું જયું એનો સામાનનો એનું પૈસા પાણી પહોંચાડો.
હા,
બીજું તો અમે શું તમારા પાસે ઘોડા ગાડીમાં જઈએ.
બરાબર.
હવે નાના નાના બચ્ચા બીમાર થયા, હાજા થયા. હવે આટલા રૂપિયાને
બિલકુલ, એટલે પાણી હવે ઓસરી રહ્યા છે. હવે લોકોને ડર એ જ છે કે એમનું ઘર તો પૂરું, ઘર વખરીથી લઈને બધું બરબાદ થઈ ચૂક્યું છે, નુકસાનમાં આવી ચૂક્યું છે, પણ હવે એમને કરવું શું?
મોટા મોટા મગરો કે લઈ
એ તો માત્ર આશ રાખીને બેઠા છે કે ક્યાંક થોડી ઘણી સહાય એમને મળી શકે, જેથી બે ટંકનું ભોજન કદાચ તેમના પરિવારના નાના નાના છોકરાઓના મોઢે પહોંચી શકે. કેમેરામેન વિજય સાથે નિધિ પટેલ, Zee 24 કલાક, Vadodara.
જણાવવાનું છે કે અમારે ગલી ગલીમાં આવીને તમે જુઓ કે કેટલું નુકસાન ને કેવી રીતના થયું. એટલે જ અમારે જણાવવાનું છે.
ફટાફટ તમે ઉતારો, નીકળીએ.
તમે જુઓ, તુલસીવાડીમાં આવીને જુઓ, નાના નાના છોકરા લઈ નીકળ્યા છે, 4-4 દિવસ થઈ ગયા છે, કોઈ પૂછવા નથી આવ્યું.
જુઓ, છોકરાઓ 4 દિવસ રહ્યા છે. જમવાની અમને નથી પણ પાણી તો મોકલાવો.
ઉપર ઉપરથી જોઈને ના જશો, તમે ગેલેરી ગેલેરી ફરો, તમે જોવો જરા કે અમારા ઝુંપડપટ્ટીમાં કેવી રીતના કઈ રીતના નુકસાન છે.
એક એક ગલીમાં ફરો તમે લોકો. આગળ આગળના લોકો બધા ભાવી દોડીને પગે લાગવા આવે છે.
જોઈએ
અત્યારે કઈ ગયા બધા?
સરકારને જે અમારે જણાવવાનું છે.
વડોદરામાં મેઘ તાંડવ બાદ પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. એક એક માથા સુધીના પાણી ભરાઈ ચૂક્યા હતા. જો કે હવે પાણી નીચે ઓસરવાના શરૂ થયા છે અને તે બાદ તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અત્યારે તમે જોઈ રહ્યા છો, હું તુલસીવાડી વિસ્તારમાં જયંબેનગરમાં અત્યારે પહોંચેલી છું. બિલકુલ નદીની બાજુના પટમાં આવેલો આ વિસ્તાર છે, એટલા માટે જ અહીંયા એક માથાડા સુધી, એટલે કે આ જેટલા પણ તમે છાપરાઓ દેખાય છે, જેટલા પણ કાચા પાકા મકાનો દેખાય છે, એ પાણીમાં ગરકાવ હતા. દર વખતે અહીંયા આ પ્રકારની પરિસ્થિતિ હોય છે. જો કે હવે ધીમે ધીમે વિશ્વામિત્રી નદીના પાણી નીચે ઓસરી રહ્યા છે, એટલા માટે જ અહીંયા થોડી રાહત કે અહીંયા પાણી ધીમે ધીમે નીચે જઈ રહ્યા છે. પણ હવે જેમ પાણી નીચે જઈ રહ્યા છે તેમ તમે જુઓ કેવી ગંદકીના દ્રશ્ય સામે આવી રહ્યા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા, ઘર વખરીને નુકસાન પહોંચી રહ્યું છે. હવે પાણી ઉલેચી ઉલેચીને લોકો પોતાના ઘરમાંથી પાણીને બહાર કાઢવાના પ્રયત્નો કરી રહ્યા છે, જેથી તેમના ઘરમાંથી આ પાણી બહાર આવી શકે. આપણે એવા જ કેટલાક લોકો સાથે વાત કરીશું કે આખરે કયા પ્રકારની પરિસ્થિતિમાં તેઓ મુકાયા છે, શું કઈ મુશ્કેલી, શું કઈ વ્યથા તેમની છે. અહીંયા પણ તમે જુઓ કેવી રીતે આ ભાઈ પોતાના ઘરની અંદર રહેલા પાણી બહાર ઉલેચી રહ્યા છે, જેથી જલ્દીથી એમના ઘરને સાફ તે કરી શકે અને તેમના ઘરમાં તેમના પરિવારજનોને ફરી એકવાર અહીંયા તેઓ લાવી શકે. આ પરિસ્થિતિ ખૂબ જ વરવી છે ને વરવી વાસ્તવિકતા અત્યારે વડોદરાની છે. આપનું નામ શું છે ભાઈ? રમેશભાઈ.
રમેશભાઈ.
રમેશભાઈ, કેટલા પાણી ભરાયા હતા અહીંયા?
એટલે આખું માથા પર એમ આ માથું એક માથા.
માથા ભારે ભરાઈ ગયા હતા. તો તમે લોકો ક્યાં હતા અત્યારે?
અમે બહાર હતા, મંદિરે.
મંદિરે હતા. મંદિરે આશરો લીધો તો હવે પાણી ઓસર્યા એટલે આવ્યા છે, એટલે અંદર આવ્યા.
મંદિરે હતા. હા, એટલે અંદર આવ્યા.
તો શું નુકસાન શું થયું છે?
હા, એટલે અંદર આવ્યા. હવે નુકસાન તો આ ફ્રીજ, ટીવી, કુલર,
હા, થોડા બહાર આવી જજો તમે, થોડા બહાર આવી જાઓ. શું નુકસાન થયું છે?
ટીવી બગડી ગઈ, ફ્રીજ બગડી ગયું, કુલર ગયું, ગાડલા ગયા, બધું બહુ જ નુકસાન થયું.
હા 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 હા, બધું પલળ્યું.
મારે drill machine, cutter machine, bracket machine મારે તોડવાનું હતું, એ ગયું બધું. તો બધું ખાસું નુકસાન થયું છે મારે, બધું બહુ નુકસાન થયું.
હા હા, ખાસું નુકસાન ગયું બધું.
મને કહેવાનું શું કોને?
તમારા ઘરમાં કોણ કોણ છે?
અમે ત્રણ જણ છીએ.
3 જણ છો.
હા, હું છું, મારી છોકરી છે અને મારી મિસિસ, ત્રણ જણ.
હા હા, તો તમારા દીકરીને મિસિસ અત્યારે ક્યાં છે?
બહાર જ છે અત્યારે, બહાર જ છે, અંદર નથી આવી શકતા.
એ બહાર જ છે. એ લોકો તો હજુ અંદર આવ્યા જ નથી. પહેલા પાણી કાઢશું પછી એમને બોલાવશું.
પછી જ આવી શકે ને, એમને આમાં ના બોલા ને કે બીમાર પડાય, એટલે આમાં ના.
બીમાર પડે. હવે પાણી ઉતરશે એટલે બીક રહેશે કે હવે બીમારી પાછી બીમારી.
હા, બીમાર પડે ને એટલા માટે આ કાર્ડ છે, પછી કંઈક કરીએ.
તો શું આશા શું રાખો છો હવે આવી પરિસ્થિતિમાં?
સરકાર પાસે કોઈ આશા ખરી?
હા, સરકાર જે આપે એ કાંઈ કોઈ આશા તો હજી રાખી નથી, પણ આપો તો સારું કહેવાય. તો હા, બાકી કશું હા, તો એક થઈ જાય, બીજું કંઈ નહીં.
આપે તો સારું, તો થોડો ટેકો થઈ જાય.
અમે હજી તો સુધી આપ્યું નથી અમને કશું.
બરાબર છે. એટલે તમે જોયું, આ માત્ર આવું એક ઘર નથી, આવા તો અનેક એવા ઘર છે જ્યાં પરિવારો વસે છે, પરંતુ આ પરિવારો આ પૂરની પરિસ્થિતિમાં કેવી પરિસ્થિતિમાં મુકાયા છે તેનો અંદાજો આપણે આ દ્રશ્યો અને આ શબ્દો ઉપરથી લગાવી શકીએ છીએ. આ જ રીતે અન્ય વિસ્તારોમાં જઈને ત્યાંની તારાજીના દ્રશ્યો પણ આપને બતાવીશું. કેમેરામેન વિજય સાથે નિધિ પટેલ, Zee 24 કલાક, Vadodara.